તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકા પંચાયત કચેરી ખાતે ગત ગુરુવારના રોજ તાલુકા પંચાયતના પ્રમુખ અમરસિંહભાઈ પુંજિયાભાઈ પાડવીના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિપક્ષના નેતા કલ્યાણભાઈ દિનેશભાઈ વડવી દ્વારા તાલુકા પંચાયતના વિવિધ શાખાના અધિકારી બાબતે પૂછેલ, જેમાં તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું કે બાંધકામ શાખાના મદદનીશ કાર્યપાલક ઇજનેર જિલ્લા કક્ષાએ મીટિંગ ગયેલ હોવાથી હાજર નથી. જેથી વિપક્ષના નેતાએ જણાવ્યું કે બાંધકામ શાખાના અધિકારી હાજર ન હોવાથી રજૂઆત કરવાના પ્રશ્નો કે માહિતી કોની પાસેથી લઈએ તેમ કહેતા જ તાલુકા વિકાસ અધિકારીએ સામાન્ય સભામાં વિરોધ કરવાનો હોય તો બહાર નીકળી જાઓ તેમ જણાવ્યું હતું. વિપક્ષના નેતા સહિત બે વિપક્ષના સભ્યો પણ સામાન્ય સભામાંથી બહાર નીકળી ગયા અને તાલુકા વિકાસ અધિકારી સામે કાયદેસરના પગલાં ભરવા અંગે મામલતદારને લેખિતમાં રજૂઆત કરી છે. જેમાં જણાવ્યા અનુસાર કુકરમુંડા તાલુકા પંચાયત કચેરી ખાતે ગતરોજ તાલુકા વિકાસ અધિકારીના ઓફિસમાં તાલુકા પંચાયત પ્રમુખના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં વિપક્ષના નેતા કલ્યાણભાઈ વડવી સહિત વિપક્ષના સભ્યો ચંદુદાસભાઈ નાઈક અને મનોહરભાઈ વસાવે પણ હાજર રહ્યા. સામાન્ય સભાની શરૂઆતમાં વિપક્ષના નેતાએ તાલુકા પંચાયતના વિવિધ શાખાના અધિકારીની હાજરી બાબતે પ્રશ્ન કરવામાં આવ્યો હતો અને ખાસ તાલુકા પંચાયતના બાંધકામ શાખાના મદદનીશ કાર્યપાલક ઇજનેરની હાજરી બાબતે પૂછવામાં આવ્યું, કારણ કે તેઓ કાયમ જ ગેરહાજર રહેતા છે. તેમજ આ સામાન્ય સભાની તારીખે પણ જિલ્લા કક્ષાએ મીટિંગમાં હોવાનું જણાવ્યું હતું. તાલુકા પંચાયતના બાંધકામ શાખાના મદદનીશ કાર્યપાલક ઇજનેરની તાલુકા વિકાસ અધિકારી જ બચાવ કરે છે. તાલુકા વિકાસ અધિકારીએ વિપક્ષના સભ્યોને તમારે વિરોધ કરવાનો હોય તો બહાર નીકળી જાઓ એમ જણાવતા જ સામાન્ય સભામાં હાજર રહેલા વિપક્ષના નેતા અને બે સભ્યો જે સભામાંથી બહાર નીકળી આવ્યા. તેઓએ વધુમાં જણાવ્યું કે સામાન્ય સભાના અધ્યક્ષે બોલવાનું હોય પરંતુ તાલુકા વિકાસ અધિકારી પોતાની મનમાની ચલાવે છે. તેમજ આ સામાન્ય સભામાં તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ લક્ષ્મીબેન સુરેશભાઈ વડવી ગેરહાજર હોય અને તેમની જગ્યાએ તેમના પતિ હાજર હોય અને તેમણે સામાન્ય સભાની હાજરી પત્રકમાં સહી કરી હોવાના ગંભીર આક્ષેપો સાથે વિપક્ષના નેતા સહિત બંને સભ્યો દ્વારા મામલતદારને લેખિતમાં રજૂઆત કરી છે.
બાબત એવી છે કે અમે ગઈકાલે અમારી સામાન્ય સભા હતી અને સામાન્ય સભામાં અમે મિટિંગ એટેન્ડ કરવા માટે ગયા હતા અને અમારો સામાન્ય સભાનો ટાઈમ હતો સાડા બાર વાગ્યાનો. સાડા બાર વાગે અમે ઓફિસમાં પહોંચ્યા. ઓફિસમાં પહોંચીને અમારા જે તે અધિકારી હતા, અમારા અધ્યક્ષ હતા તાલુકા પ્રમુખ અને ટીડીઓ સાહેબ અને જે તે ટેબલના અધિકારીઓ, એમાં એસઓ તરીકે જે ભાઈ નિમણૂક થયેલા છે એ એ નહીં હાજર રહેવાથી અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી કે આપણો એસઓ સાહેબ કાં છે? તો એમણે અમને એવો જવાબ આપ્યો કે એસઓ મિટિંગમાં ગયા છે. તો અમે એવી રજૂઆત કરી કે સાહેબ, આપણે ટેકનિકલ જ નથી અને ટેકનિકલ સિવાય આપણે ચર્ચા કેવી રીતના કરી શકીએ? અમારો વિષય એવો જ હતો કે ખાલી આપણે ત્રણ મહિનામાં સામાન્ય સભા થતી છે. સામાન્ય સભામાં અમારે જે તે ટેબલનો અમારે રિવ્યૂ લેવાનું હોય છે કે કયા ટેબલ પર કેટલું કામ થયું છે અને કયા ટેબલ પર કયા કામો બાકી છે. એ બાબતે અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી તો ટીડીઓ સાહેબના મોઢામાંથી અમને એવો જવાબ મળ્યો કે હું છું ને, ટીડીઓ તરીકે તો એમની જવાબદારી છે જ, પણ ટેકનિકલ તરીકે તો એસઓની જવાબદારી છે. ટેકનિકલની હોવા હોવાથી અમે ટીડીઓ સાહેબને એમ કીધું કે સાહેબ, એસઓને બોલાવો, કાં તો આપણે આજે સભા છે ને મુલતવી રાખીએ, કાલે લઈ લઈએ. તો ટીડીઓ સાહેબના મોઢાથી અમને એવો જવાબ મળ્યો કે તમે અહીંયા બબાલ કરવાના હોય તો બહાર નીકળી જાઓ, તમારે કંઈ જરૂર નહીં મળે. આવા શબ્દથી અમને અપમાનિત કરીને અમને બહાર કાઢી મૂકે મૂકેલા.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.